દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સયાજી હોસ્પિટલના મેડિસિન વિભાગના ત્રીજા માળે કેદી વોર્ડની બાજુમાં કરુણા વોર્ડની શરૂઆત કરવામાં આવી. અહીંયા 15 બેડની સુવિધા ઊભી કરવામાં આવી છે. અનોન વ્યક્તિને અહીંયા સ્પેશિયલ ટ્રીટમેન્ટ કરવામાં આવશે.
હોસ્પિટલના માનનીય મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીની દીર્ઘદ્રષ્ટિ અને એમની સૂચનાથી આજ રોજ અમારી હોસ્પિટલમાં મેડિસિન વિભાગના અંદરમાં એક કરુણા વોર્ડનું અલાયદો વોર્ડ રચવામાં આવ્યો છે. કરુણા વોર્ડ એને નામ આપવામાં આવ્યું છે. આ વોર્ડમાં અત્રેની દવાખાનામાં આવતા અજાણ્યા દર્દીઓ તેમજ બિનવારસી દર્દીઓની અલગથી સારવાર કરવામાં આવશે, જે અત્યાર સુધી જનરલ પેશન્ટ સાથે જ એ લોકોને દાખલ રાખવામાં આવતા હતા અને એમને એ સ્ટાફના દ્વારા જ સારવાર આપવામાં આવતી હતી. જ્યારે હવે એમને અલાયદા વોર્ડમાં રાખવામાં આવશે, જેથી એમને એમના એ વોર્ડના ડેડિકેટેડ સ્ટાફ દ્વારા જ એમની સારવાર થશે, જેથી એમની સારવાર પ્રત્યે સારું ધ્યાન આપવામાં આવી શકશે.
તો ડૉક્ટરની ટીમ અલગ છે?
હા, અત્યારે મેડિસિન વિભાગના અંડરમાં આ વોર્ડ શરૂ કરાયો છે, એટલે મેડિસિન વિભાગના તમામ ડૉક્ટરો આની જે દર્દીઓ દાખલ હશે એમની એ લોકો સારવાર કરશે.
કેટલા બેડની હોસ્પિટલ?
હાલમાં 15 બેડની સુવિધા રાખવામાં આવી છે.